નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં આપનું સ્વાગત છે. આપને જણાવી દઈએ કે સૌરાષ્ટ્ર અને ગુજરાત ભાજપના કદ્દાવર નેતા પરસોત્તમ રૂપાલાની રાજનીતિ બદલાઈ શકે છે. આપને જાણીને આશ્ચર્ય થશે કે કેમ તેની રાજનીતિ બદલાઈ. આપને જણાવી દઈએ કે parshottam rupala મોદી સરકારમાં મંત્રી હતા, પણ જે સમાચાર મળી રહ્યા છે તે પ્રમાણે ક્ષત્રિય સમાજનું આંદોલન પરસોત્તમ રૂપાલાને ક્યાંક ને ક્યાંક નડી ગયું છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મંત્રીમંડળમાંથી રૂપાલાની બાદબાકી થઈ શકે છે. parshottam rupala એક કદાવર નેતા છે, સૌરાષ્ટ્ર પાટીદાર સમાજના આગેવાન છે. રાજકોટ ભારતીય જનતા પાર્ટીએ તેને ટિકિટ આપી, પણ તેમની એક ટિપ્પણીને કારણે રાજપૂત અને ક્ષત્રિય સમાજ ભાજપની સામે આવી ગયો. બોયકોટ ભાજપના ટ્રેન્ડિંગથી રાજપૂત સમાજે ભાજપનો તમામ જગ્યાએ વિરોધ કર્યો. આ વિરોધની વચ્ચે parshottam rupala તો જીતી ગયા, પણ હવે જે સમાચાર આવી રહ્યા છે તે પ્રમાણે ગુજરાતમાંથી મનસુખ માંડવિયા, અમિત શાહ, CR Patil મંત્રી બનશે તે નક્કી છે, પણ પરસોત્તમ રૂપાલાનું પત્તું કટ થઈ જશે. જો પરસોત્તમ રૂપાલાની બાદબાકી થાય તો તેમની રાજનીતિ, તેમના ભવિષ્ય ઉપર શું અસર થઈ શકે? કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ભાજપ સંગઠન પણ પરસોત્તમ રૂપાલાની ટિપ્પણીથી નારાજ હતા, પણ લોકસભાની ચૂંટણી હોવાથી ક્યાંક ને ક્યાંક ભાજપે મૌન રાખ્યું અને કોઈ પણ સંજોગોમાં પાર્ટીની પ્રતિષ્ઠા કે આબરૂ ન ખરડાય તેના માટે પરસોત્તમ રૂપાલાને સાથ આપ્યો અને રાજકોટની બેઠક પરસોત્તમ રૂપાલાએ લાખોની લીડથી જીતી કોંગ્રેસના પરેશ ધાનાણીને હરાવ્યા. પણ હવે જે સમાચાર આવી રહ્યા છે તે મુજબ પરસોત્તમ રૂપાલાનો મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં નહીં આવે, તેમની બાદબાકી કરવામાં આવી રહી છે, એટલે કે તેઓ માત્ર સાંસદ તરીકે લોકસભામાં બિરાજમાન થઈ શકે છે. પરસોત્તમ રૂપાલાની જો બાદબાકી થાય તો આવનારા સમયમાં શું પાટીદાર સમાજ ગુજરાત ભાજપથી નારાજ થઈ શકે? આ પણ એક મોટો સવાલ છે, કારણ કે જ્યારે ક્ષત્રિય સમાજનો વિરોધ હતો ત્યારે પાટીદાર સમાજ એટલે કે પટેલ સમાજ પરસોત્તમ રૂપાલાની પડખે ઊભો હતો. હવે આજ પરસોત્તમ રૂપાલાને જો મંત્રીમંડળમાં સ્થાન ન મળે તો સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીને તે વાતની ચિંતા હોઈ શકે કે ગુજરાતનો પટેલ સમાજ ભાજપાથી નારાજ થઈ શકે. પણ કેન્દ્રીય મંત્રીમંડળની જે પ્રમાણની સ્થિતિ છે ને અત્યારના સમાચાર છે તે મુજબ પરસોત્તમ રૂપાલાની બાદબાકી નક્કી છે, તેનું પત્તું કટ થવાનું નક્કી છે, એટલે કે parshottam rupala હવે કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન નહીં લઈ શકે. નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.